આજે છે જન્માષ્ટમી, કૃષ્ણ ઉત્સવ, અને હું પહોંચ્યો છું 2 વાગે મારી સ્ટોર પર. પણ આજે અમે લોકોએ હવે સવારથી જે કામ હતા એ કામ પતાવીને આજે રજા રાખી છે. કેમ કે આજે અમદાવાદમાં ઘણો જ વરસાદ આવ્યો છે. તમે જોઈ શકો છો, આવો, તમે આ જોઈ શકો છો, બધી જગ્યાએ પાણી ભરાઈ ગયા છે. એઝ યુઝ્યુઅલ તમને ખ્યાલ જ છે જે રીતે પાણી ભરાઈ જાય છે. તો અત્યારે બધી અમારી દુકાનની આગળની સાઈડ બધું પાણી ભરાઈ ગયું છે. તો હવે આમાં જેટલા બી ગાડીવાળા છે બધાને થોડી હાલાકી થશે ગાડીઓ ચલાવવામાં. પણ હવે એના સિવાય આપણે જે કામ છે એ પહેલાં પતાવીએ, પછી આપણે એના વિશે પણ ચર્ચા કરીએ. હવે આજની વાત કરીએ તો સવારમાં અમારી પાસે જે ગાડી આવી હતી, એટલે ગઈકાલે એમનો ફોન આવ્યો તો ડિસ્કસ થયું. એમની ગાડીમાં એમને જે કંપનીની હેડલાઇટ છે, ટોપ મોડલ છે, કંપની જે હેડલાઇટ છે એમાં વ્હાઇટ પ્રોજેક્ટર તો આપે જ છે કંપની, પણ એમાં એને એટલું બધું રિઝલ્ટ મળતું નથી. તો આ ગાડી અમારી પાસે આવેલી છે અને એ પણ ટોયોટા હાઈરાઇડર ટોપ મોડલ છે. એની અંદર જે કંપનીના પ્રોજેક્ટર છે એને અમે લોકોએ રિમૂવ કરીને ઝેનોન બ્રાન્ડના નિયો 250, જેમાં કેલ્વિનની વાત કરું તો 5500 કેલ્વિન અને 34,000 લુમેન્સ, 250 વોટ પાવર આઉટપુટ, બંને પેર થઈને એક પ્રોજેક્ટરમાં 125, બીજા પ્રોજેક્ટરમાં 125. તો આનું રિઝલ્ટ પણ તમને હમણાં બતાવીશ કે કેવું રિઝલ્ટ લાગે છે, તમે જોઈ શકશો. બીજું કે આમાં જે ફિટમેન્ટ કર્યું છે ને, તો તમને એવું ખ્યાલ બી નહીં આવે કે આફ્ટર માર્કેટ પ્રોજેક્ટર તમે ઇન્સ્ટોલ કરેલા છે. આનાથી તમને રિઝલ્ટ પણ ઘણું સારું મળી જશે. તો આ ગાડીમાં અમે લોકોએ પ્રોજેક્ટર ઇન્સ્ટોલ કર્યો છે, પ્લસ એના સિવાય ગાડીની અંદર ઇન્ટર ક્લિનિંગ કર્યું છે. તો આ બે વસ્તુ થઈ. એના સિવાય ગઈકાલે જે અમારી પાસે ગાડી હતી સિયાજ, આમાં 3 વર્ષનું સિરામિક કોટ કર્યું છે, પ્લસ એમાં ઇન્ટર ક્લિનિંગ કર્યું છે. અને એના સિવાય અમારી પાસે જે ગાડી અમે લોકોએ કરેલી હતી ઘણા ટાઈમ પહેલાં, રેપ કરેલી હતી ગાડી નાડો ગ્રેમાં, તો આ ગાડી અમે લોકો જે માઇનોર માઇનોર ટચિંગ છે એના માટે આવેલી છે, પ્લસ આમાં પણ ઇન્ટર ક્લિનિંગ કરવાનું છે. તો આ ગાડી કમ્પ્લીટ કરીશું હવે આવતીકાલે. આજે તો રજા છે. તો હેપી જન્માષ્ટમી બધાને. અને હવે જે કામ અમારા છે એ બધા પતી ગયા છે અહીંયા અને અમે લોકો હવે જઈશું ઘરે. બપોરે 2 વાગી ગયા છે. એના સિવાય તમે પેલી હાઈ રાઇડરનો વિડીયો તમે જોઈ શકો છો. આ જ વિડીયોમાં તમને બતાવવામાં આવશે કે એનું રિઝલ્ટ કઈ ટાઈપનું છે, તમે જોઈ શકો છો. તમને પણ જો લાઇટનું પ્રોપર સોલ્યુશન જોતું હોય તો કમેન્ટ કરીને તમે પ્રાઇસ જાણી શકો છો. Thank you so much.